રાઈડમાં પછી ખાધા પછી ઓલું થાય.
મેં કીધું યાર આ એક ટાઈમ મને હું ઠેકવો ઓલો ઓલો પારી ઠેકવા ગયો તો ઠેકરું થઈ ગયો.
પાડી તો ક્યાંય હતી.
હા, મારામાં હું ગ્લીચ છે.
માં ચોદાવના બાજુમાં આવ. બસ
હે બગી હે, હાલ આય આવતો રે.
એ માં જોઈ દી. હા, હાથ જણા ભાગો નીકળો. હું આનું કિલ, અરે ક્યાં તું એની મને ઠોકર મારશો. હું આ બીજી નાનો કિલ જતો જાઉં. હાલો આવી ગયો. કિલ ચોરતો આવ્યો.
બગીયું બગીયું પડી રહ્યો.
ઓય બોલ મારે.
જેડા
હું તો નીકળી ગયો હોય.
એ મારો મારો
બસ
શેરીડા હાથી તો લઈ લે. અલા શેરીડા.
પાણીમાં કૂદો, હું કહું ને પાણીમાં કૂદો એટલે કૂદી જજો.
અહીંયા રાખ દે, પછી પાણીમાં તરતા આમ વયા જાય. પાણીમાં તરતા હોય જાય.
અહીંયા ઊંટડું પડ્યું, પાછળ કોઈ એ અહીંયા બંદો બેઠો ના બા. આ ઝોનની એ અહીંયા જ છે બંદો, ઉપર જ છે, ઉપર જ છે.
એ ફાયર આવ્યું.
ઉપર હું અહીંયા ક્લોઝિંગ કરું, અહીંયા જ છે.
ગાડી કાઢી એને.
હા બે નો
એ વાહે વાહેથી મારશે. થઈ ગયો.
મારો ઓપી રહ્યો. હું રસ નહીં મારવો ભાઈ, મારી હીલિંગ ઓછી છે.
એક નંબર. હા હા, કાંઈ વાંધો નહીં, નિરાતે નિરાતે ફાઇટ લ્યો, ઉતાવળ કાંઈ નથી. જો જમણી બાજુ ફ્લાઇંગ કરું.
આ ગીલી તો હું એલી
હાલે તારી માને તો કે કોથળી.
ઓય વન એચપી છે. અરે ડેમેજ તો કર યાર.
ઠીક દેવો જોઈએ ને બાપ.
અરે મારે સ્કોપ નથી રહેતો,
કેટલું કર્યું બોલ ડેમેજ.
video video બંધો બંધો બંધો.
ઓટો થઈ જતો.
હા માં ચોદાવનો સાઈડ માંથી મારે, આમથી સાઈડ માંથી હોઈ જાય જેટલી.
હા
બે ટીમ આપણને ઘેરી બેઠી. એ ઊંટડું આવ્યું,
મોટું આવ્યું, મોટું આવ્યું.
ગાડી લેવી
ઊંટણાને હું જોઉં હાલ. હું ટ્રાય કરું મારવાની ઊંટણાને. આ બાજુ આવ્યો?
એ.
અરે નહીં,
માં ચોદાણા પરફેક્ટ પરફેક્ટ બોમ્બ ઘા કર્યો બોલ.
અરે યાર,
એલા પરફેક્ટ બોમ્બ ઘા કરે.
હાલી ગયો
પૂરો માર માં ચોદા મણા.
આગળ જોખમ છે.
ભાઈ. અરે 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 ભાગા ભાગી ના કર લોડા. અરે ઉભો રે, માં ચોદાવનો બંધો આવ્યો.
ઊભો છું, નેટ જાય મારું.
હાલ પૂરો ખા, પૂરો ખા એને, પૂરો ખા, પૂરો ખા.
એક ખુલ્લું ઠોકો ભાઈ, આ ગાંડો ગાંડો.
આમથી મારે બંધો
જઈ જાઓ.
ભાઈ. અરે જેડી ઓલા જેડી હું ખોલ દે. હજી આપણે ઝોનમાં જવાનું આગળ, હજી આગળ ઝોનમાં જવાનું છે.
ના ભાઈ, એક નંબર ચમનાર મારો છોકરો. વાહ,
એક જ જણો હે,
હા, હીલ કરો, હીલ કરો, ધૂન આવે.
ઝોન આવે જ ને બાપ.
હીલિંગ કર ફટાફટ.
મારામાં બસો ના પિંગ આવે બોલ. બસો અઢીસો ના.
પીકીનો કહું ભાગમાં અહીંયા રે, અહીંયા રે તો ઊભો નથી રહેતો.
ભલા પણ પિંગ આવી જાય તો શું કરું? આ બસો અઢીસો ના પિંગ આવે બોલ.
એક જ છે, એક જ છે પીકીનો આ બાજુ. મારે પીંગ આવી વહી જાય.
ઝોનમાં જાવ ને.
એમાં જાવું
હા, ઝાડવા પાછળ ઈ ગયો.
ક્યાં?
હા હા, પાછળ.
અહીંયા ના, અહીંયા નથી.
હા,
માં કરજી ક્યાં હે?
ત્યાં જ છે.
નથી નથી. એક બોમ્બ નાખો ઝાડ પાછળ, શંકા હે.
છે એટલામાં જ ક્યાંક. અહીંથી જ ફાયર કરતો હતો ક્યાંકથી. ઝોન આઈનો એટલે વાંધો નથી.
આગળ જોખમ છે.
કોણે?
અરે યાર, શું કર્યું એલા?
મસ્ત છે યાર. હા,
એક શોટ તો
અરે યાર ઓલી માને નાખ્યો. રંધિયાથી ચિકન કાઢે.
ક્યાં હતો?
જો રંધિયો યાદ બેઠો, જો રંધિયાથી ચિકન કાઢે છે એની બેન ને ચોદે.
પાણા વાળા. આ પાણા વાળા બધા અહીંયા.
હવે યુનિકોર્ન બોલ કે.
આ તે પાણા વાળા નથી કીધું, ઝાડવા વાળા કીધું.
હાલો હાલો હાલો. વળી કાલની જોઈને પૂછતો ઉઈ જાય ભોસડીનો.
હા, આજે જમી જવું.
ના કાલ બગડી ગયું, વળી આજ બગડી જાય તો માં ચોદાવ.
શાક બગડી ગયું ખબર છે.
એક તો બે દીદી પીકીનો વાળો ખાધો નતો.
એક દી ખાધું નહીં અને એક દી ખાવા, એક દી ખાધું નહીં ને એક દી ખાવા મળ્યું નહીં કા.
હા, કાલ ખાવું તો મળ્યું નહીં ખાવા. જે હું કાના કે એટલે ખીચકાવું
એ બે બંદા આવ્યા, બે બંદા આવ્યા અહીંયા.
આગળ જોખમ છે.
એ બંને આવ્યા બેન પાસે નીચે
ગુટી બાજમાં, ગુટી બાજમાં નીકળી જાય, નીકળી જાવ. હાલો હું હું તો બોલે નીકળી. અરે ઓપી બ્રહ્માને માર્યો.
આખી સ્કોડ છે યાર.
હું નતો હું નતો
અરે ઓપી ગુડી.
આવો ને.
આ બા અને માર આ માં સોદા ફિનિશ લે, ફિનિશ લે.
જોખમ છે.
અહીંયા.
અરે ગુટી યાર ફિનિશ લે. કોણ હે? હા, આ ક્યાંથી મારે એક એક?
Don't give up. Your teammates can still recall you.
અરે એક જણો ભાગો એટલે ભાગી જાવ હું લઈને બસ સારું કામ કર્યું લે.
અરે યાર,
એમાં તો આવ્યો.
કોકના માંથી બેન તો
કોટ પાસે
નજીક આવી આવજો.
અરે ગોલ્ડન પીકીના ક્યાં બેઠો? અહીંયા આખી સ્કોડ હે બાપ.
મોદીના મારા માથે એ આખી ટીમ ઉતારી આવ.
નો ઉતરવા દો એમ. ખટારો હું આખું પીકીના એ નથી આખતા.
એ એ એ એ
ખટારો હું આખું એ નથી આખતા સુધી ના.
આવ્યો એ બંદો લેટ ગયો.
બંધ હોય તો આને આ રિકોલ કરવા આવ્યો. દિયો દિયો આને દિયો.
આગળ જોખમ છે.
માં શોધી વેરી લૂંટો એને લૂંટો.
આગળ જોખમ છે.
એનો બંદો આવશે.
હજી એક આની ઉપર હે, ઉપર જ છે ઓલું.
કેની ઉપર? ઉપર હે કોર્ટ હાઉસમાં.
આ ક્યાંક લેન્ડ થયો. હા હા, એક જણો લેન્ડ તો થયો, અહીંયા થયો કે અહીંયા થયો, વાં થયો ખબર ન પડી.
હાલો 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 જોઈ હાલો હાલો હાલો. એ આ એક જ જણો થયો અહીંયા.
એક આટો મારી આવો
આવી.
હા હા હા.
બાકી એમ.
તારી બેન ને છોડે રોનાલ્ડો ની ટીમ
આવો સાહસ ના કરાય.
મારી સામે કરતો હતો. ત્રણ ધોકા માર્યા પણ મેન ના થયો. ત્રણ ધોકા માર્યા પીકીનો નોક ના થયો.
આ ચુમન હાલે કાર નાખી તાલે, કાર નાખી તાલે.
લાવ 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 લાવ. એ ગાડી.
સમજી ગયો તમે. ગાડી આવી.
તારી વેખા હમું ગયો. એ એ એ
અરે ગોટી
અરે
આ ખાઈ. હા,
ઊભી આવ્યો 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 બે જ મિનિટ.
આગળ જોખમ છે.
રંડિયો મારે
ગોટી તારી પાસે છે.
Help!
જોડજો ઉપર આયા. અહીંયા રંડિયો નાખો.
આગળ જોખમ છે.
ગયો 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 ગયો.
એક નંબર હો.
એને યુનિકોર્ન નો રંડો તારી માની પીકી મારે.
તુતુ તુતુ
આવું આવું આવું.
Awesome.
તુતુ.
ઈ નામને. કોઈ પાસે મોટો સ્કોપ હે? ઘડીક વાર પૂરતો
આવ્યો આવ્યો આવ્યો.
ઓલીને તો બચાવો કોક.
ઉપર છે. હા ઉપર છે. ગોતું છું એને ક્યાં ગયો ગયો.
એટલે મોટો સ્કોપ હોય તો દ્યો તો કોક ઘડીક વાર પૂરતો. સ્નાઈપર મારો ને મારું પણ આ માં ઓલું હોવું જોઈએ ને તારો વગો.
ઉપર
માં ચોદાનો થ્રી એક્સ નીકળી ગયો હોય.
Help!
અરે માં ચોદા દીધો મસાલો દે તારો ગોલ્ડન પીક. ઓલા ગોલ્ડન પીક શું છે?
બે કરે શું?
મારી પાસે મોટો સ્કોપ નથી હવે, એક જ નથી મોટો સ્કોપ નથી કોઈ પાસે.
તમે મૂકી દો ગોલ્ડન ભાઈ.
હાલ્યો ટોકન.
ટોકન ના ગાયનમાં ભરાવાય.
એ ઓલી નો કહ્યું. પછી કરાય ફોન કાપી.
તમે અહીંયા રહ્યો, હું અહીં રહ્યો, બીજું શું. હાલ્યો, આ પહેરો.
તું આમ જ કાઢ લે. કોરેક ચાલશે.
Awesome.
હા લાવ, કોરેક થી હાલશે, લાવ
Thanks.
હોય ગયું.
લાવ. માં ચોદામણા મારી શું છે?
Awesome. Thanks.
કાપીને વાત કરો, કાપીને વાત કરો.
પીકીનો ફોરેસ્ટમાં તો જરાક બિયાન નથી આવતું, પણ તોય મારો હું.
થઈ થઈ ગઈ ચોરી
તાર પાસે કઈ સ્કોપ નથી ગુટી?
મને દવાઓ જોઈએ છે.
ચોરી થઈ ગઈ.
નહીં, મારી પાસે નથી રજા. ઓહો, સમજો, હાલતા હાલતા મારે એ કઈ ન્યાનો રહેતા.
ગાડીમાં બેસો. મને દવાઓ જોઈએ છે.
ભાગમાં ચોદામણા
ઓપી.
કેમ ગયો બીજો રણનો પીક દેવા વાળો? અરે યાર,
ચમન આપણે આપણી ગાડી કાઢો.
હા એની માને ચોદના એટેક્સ
અરે યાર,
હવે પીક હું કામ દ્યો?
નથી, નકર તારી માની પીકી ફાડી નાખે. એમ તો ફોર મારી મારી. અરે અહીંયા નો દે આખો છે. અરે લોડા માંથી મારશે તારો બાપ.
ત્યાંથી દેખાતું નથી.
અરે દેખાય એ હવે. હાલો હાલો ગાડીઓ કાઢો, હાલો આપણી, હાલો આપણી.
ન દેખાય અહીંથી. મને
એ બાંધે બગી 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 મારા જમણી બાજુ માર.
મને મને લેવા આવું. અરે એક નંબર મારો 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 એક નંબર પૂરો ફિનિશ કર્યો.
પૂરું કરી નાખ્યું.
વાહ વાહ
ભાગમાં ચોદામણા.
વાહ વાહ.
Awesome.
આ ક્યાં વહી ગઈ ગાડી બેઠી બેઠી?
ઈ ક્યાં?
કેળો આવે.
આ એક જ જણો હું ટોકન ને લાઈનમાં
મારા પાસે
ફ્લેરગનની ગોળી, ફ્લેરગન.
બરાબર.
સામાન છે.
અલગ અલગ ગાડી કાઢો.
હા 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 હા.
એ બંધો હે?
એ રહ્યો.
જોખમ છે,
હા
એજી એજી એજી
આગળ જોખમ છે.
ગોલ્ડન ભાઈ ભાઈ.
વન એચપી મારો. હું મારશો?
થુનુ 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 થઈ ગયું થુનુ.
હા માર્યો મને. મેં કીધું કાંઈ નહીં,
Awesome.
ચમન ચમન ને હું
મારો વીકીને ભાગી ગયો. આગો વયો ગયો. હા ચોદામણો. હમ
એને એ કેવી આશા રહી ગઈ.
Victory belongs to us.
છેલ્લા સુધી મારીશું.
હમ.